સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે ખુશીના સમાચાર છે આપણા માટે. જે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની ભરતી માટે જેટલા દિવસથી રાહ જોઈ રહ્યા છો તમે રનિંગ ગ્રાઉન્ડ પરીક્ષા માટે, એના સારા સમાચાર છે. અને આપણી સમક્ષ હસમુખભાઈ પટેલ સાહેબ, જે આપણી સમક્ષ અત્યારે અધ્યક્ષ નથી, પણ આપણી સમક્ષ ટ્યુટર વારંવાર કરે છે અને આપણને સમજાવે છે કે આપણે શું કરવું જોઈએ. હવે એનું ટ્યુટર તમે જોઈ લીધું હશે બધાએ અને બીજી ચેનલમાં પણ તમે સમાચાર જોઈ લીધા છે, પણ મારું માધ્યમ એવું છે કે હું તમને પ્રોપર ગાઈડન્સમાં તમને સમજાવવા માંગુ છું. ટ્યુટર એવું હતું, રનિંગ કરતી વખતે ગ્રાઉન્ડમાં હાર્ટ બીટનો પ્રોબ્લેમ થઈ ગયો હતો. તો સાહેબનું શું કહેવાનું છે કે પ્રિપરેશન કરીને તમે રનિંગ કરવા આવો. હવે જો, હવે મારો માધ્યમથી હું તમને કહેવા માંગુ કે શું કરવું જોઈએ પ્રિપરેશન માટે. હવે પ્રિપરેશન માટે તમારે એટલું ધ્યાન રાખવાનું છે મિત્રો, બેન હોય કે ભાઈ હોય, જેટલા ઉમેદવાર રનિંગ કરે છે તેના માટે તમે ખાસ ધ્યાન રાખો, તમારું પ્રોપર રનિંગ ઉપર ધ્યાન આપો. તમારું પ્રોપર રનિંગ થતું હોય તો તમે રિકવર કરવા માટે ધ્યાન આપો. તમે ડાયટ પ્લાન કરો, રિકવર કરો. અને તમારે ડાયટ પ્લાન જોતો હોય તો તમે ખબર જ છે તમને, મારું ઇન્સ્ટાગ્રામ તમને આપેલું છે, એમાં મને મેસેજ કરો, હું તમને free of cost diet plan દેવા તૈયાર છું. પણ પ્લીઝ ફોલો પણ જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. જેટલા ઉમેદવાર નવા જોવે છે એને ખાસ વિનંતી છે કે લાઈક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂર દબાવો, નોટિફિકેશન ઓન કરો, જેથી આવા સમાચાર તમારી પાસે પહેલા પહોંચી શકે કે તમારે શું કરવું જોઈએ, રનિંગ કરતી વખતે શું કરવું જોઈએ, અને આપણે વિડીયો વારંવાર મેકીએ છીએ. અને બીજી વસ્તુ એ કે સરે ટ્યુટર શું કર્યું છે, એ વસ્તુ કીધેલી છે કે તમારું જો રનિંગ ઓલમોસ્ટ થઈ જતું હોય તો તમારે વાંચવામાં પણ ધ્યાન આપવાનું છે. તમે જેટલું વાંચશો એટલું તમારા માટે બહુ સારું છે. અને હું પણ મારો ઓપિનિયન એવો છે કે તમે વાંચવામાં પણ ધ્યાન આપો. રનિંગ તમારું ઓલમોસ્ટ તમારું 5 કિલોમીટર 23 ની અંદર આવી જતું હોય કે 23 થઈ જતું હોય તો તમે વાંચવામાં થોડો ટાઈમ આપો, એક ટાઈમ રનિંગ કરો, બે ટાઈમ બંધ કરી દો. અને બહેનોને પણ 1600 મીટર રનિંગ થઈ જતું હોય તો વાંચવામાં સમય વધારે આપજો અને રનિંગમાં પણ સમય આપવાનો જ છે, જે આપણે બીટ કરવાનું છે તે. પણ ઇન્જરી ના આવે એના માટે લોંગ રનિંગ પર ફોકસ ના કરતા અને તમારું બીટ ઉપર ધ્યાન આપો. અને લોંગ રનિંગ ઉપર જ્યારે તમારો સમય ના આવે ત્યાં સુધી તમે લોંગ રનિંગ પર કરી શકો છો. અને બહેનોને જો 8.5 સુધી ટાઈમ લાવવું હોય તો મને જરૂર મેસેજ કરજો, હું તમને ગાઈડન્સ પણ આપીશ કઈ રીતના શું કરવું છે. અને પ્રોપર તમે સુરતમાં રહેતા હોય તો મારી પાસે તમે રનિંગ કરવા આવી શકો છો. 15 દિવસમાં તમારું રનિંગ પૂરી કરાવવાની જવાબદારી અમારી છે. અને ડાયટ પ્લાન પણ તમને મળશે અને પ્રોપર ગાઈડન્સ મળશે. તમારા મસલ ટ્રેસ કરવામાં દેવામાં આવશે, તમારા મસલ ટેસ્ટ કરી દેવામાં આવશે, ડાયનામિક ટેસ્ટ કરવામાં આવશે, તમને પ્રોપર માહિતી આપવામાં આવશે કે તમે બીજાને પણ સમજાવી શકો છો કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. પરીક્ષાની વાત કરીએ આપણે તો એવા સમાચાર છે પરીક્ષાના કે આગળ જતા બોર્ડ જે અધ્યક્ષ નક્કી કરશે ત્યારે તમારી પરીક્ષા લેવામાં આવશે, એટલે ટેન્શન લેવું નહીં. 1 જાન્યુઆરીથી આપણી રનિંગ ચાલુ થઈ શકે છે, એટલે આપણે એમાં રનિંગમાં ફોકસ કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.